નમસ્કાર મિત્રો, Unsullied Foodsમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. હું છું મીતા.
આજે આપણે આપણા પરંપરાગત ગુજરાતી દેશી હાંડવાને થોડો ફ્યુઝન કરીને એક નવી રેસીપી તરીકે બનાવીશું. પીઝા બધાને ખૂબ જ ભાવતા હોય છે, તો અહીં મેં હાંડવાનો બેઝ બનાવ્યો છે અને પીઝાના ટોપિંગ્સ લગાવ્યા છે. અંદર અને બહાર ચીઝથી લબાલબા હાંડવો ટેસ્ટમાં ખૂબ જ સરસ બને છે. કંઈક નવું લાગશે, જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો તેને કેવી રીતે બનાવવું તે આપણે જોઈ લઈએ. તો અહીં સૌથી પહેલાં આપણે હાંડવા માટેનું ખીરું તૈયાર કરીશું. તો હાંડવા અને ઢોકળા માટેનો જે દાળ ચોખા મિક્સ કરીને બનાવેલો લોટ હોય છે તે હું અહીં 3 કપ જેટલો લઈ લઉં છું. ખીરું બનાવવા માટે હું અહીં છાશનો ઉપયોગ કરું છું. અહીં મેં અમૂલની જે આખી પાણી નાખ્યા વગરની છાશ આવે છે તે જ લઈ લીધી છે. હાંડવા માટેનું ખીરું અહીં આપણે એકદમ પાતળું નથી બનાવવાનું. આ લોટ પલળે એટલી જ એમાં આપણે છાશ મિક્સ કરવાની છે. એટલે અહીં આપણે જરૂરિયાત મુજબની થોડી થોડી છાશ મિક્સ કરીને લોટને પલાળતા જઈશું. તો આ હાંડવાનો લોટ મેં ઘરે ઘંટીમાં જ દળીને તૈયાર કર્યો છે અને આ લોટ કેવી રીતે બનાવવો એનો વીડિયો પણ મેં ચેનલ પર મૂકેલો છે. નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ અને એન્ડ સ્ક્રીનમાં હું તમને એની લિંક પણ આપી દઉં છું, ત્યાંથી તમે જોઈ શકશો. દાળ ચોખા પલાળીને ખીરું બનાવો એની બદલે આ રીતે લોટ બનાવીને પછી તમે એને પલાળીને હાંડવો બનાવશો તો એનું ટેક્સચર છે એ ખૂબ જ સરસ આવે છે. હાંડવો એકદમ ક્રિસ્પી બનશે અને સરસ ફૂલશે પણ ખરો. અહીં મેં 3 કપ અરાઉન્ડ 600 ગ્રામ જેટલો લોટ લીધો હતો. એમાં મેં આખી એક કોથળી એટલે કે 500 ml જેટલી છાશ મિક્સ કરી દીધી છે. હવે આમાં સરસ આથો આવે એટલા માટે આને ઢાંકીને આપણે 7થી 8 કલાક માટે મૂકી રાખીશું. 8 કલાક થઈ ગયા છે ને હવે આપણે ખીરાને ચેક કરીશું. તો અહીં આપણે જોઈ રહ્યા છે કે ખીરું સરસ પલળી ગયું છે, લોટ એકદમ સ્મૂથ થઈ ગયો છે અને એમાં સરસ આથો પણ આવી ગયો છે. તો હવે આપણે તેમાં મસાલા મિક્સ કરીશું. સ્વાદ મુજબ મીઠું મિક્સ કરી દઈશું, અડધી ચમચી હળદર અને સાથે 1 ચમચી જેટલો લાલ મરચું પાવડર મિક્સ કરી દઉં છું. સાથે થોડો ગરમ મસાલો અને એક મોટી ચમચી જેટલી હું આમાં ખાંડ પણ મિક્સ કરી દઉં છું. અડધી ચમચી જેટલો અજમો મિક્સ કરીશું. હવે આ બધા જ મસાલાને પહેલાં લોટમાં આપણે બરોબર મિક્સ કરી દઈએ. તો અહીંયા હાંડવા માટેનું બેઝિક ખીરું તૈયાર થઈ ગયું. આમાંથી આજે આપણે Cheese Corn Handvo બનાવી રહ્યા છીએ, એટલે આની અંદર હજી આપણે બીજા મસાલા પણ મિક્સ કરવાના બાકી છે. ખાંડ અને મીઠું મિક્સ કર્યા પછી આ ખીરું છે એ થોડું વધારે પાતળું થઈ જશે, એટલે આમાં મેં બિલકુલ પાણી મિક્સ નથી કર્યું. અહીં મેં એકદમ સોફ્ટ જે અમેરિકન મકાઈ આવે છે તેવી 2 મકાઈના દાણા કાઢીને એને ચોપરની અંદર આ રીતે અધકચરા ક્રશ કરી લીધા છે. તો મકાઈને અહીં તમે ચીલી કટર કે ચોપરમાં આ રીતે અધકચરા ક્રશ કરી લેશો તો એનાથી હાંડવાનું ટેક્સચર એકદમ સરસ બનશે. એનો ક્રંચ હાંડવામાં ખૂબ જ સરસ આવશે. એકદમ બારીક સમારેલી કોથમીર અને સાથે થોડો ફુદીનો પણ મિક્સ કરી દઉં છું. 3 નંગ જેટલા લીલા મરચાં એ મેં બારીક સમારી લીધા છે અને 1 ચમચી જેટલી આદુની પેસ્ટ લઈશું. આદુની સાથે જો તમારે આમાં લસણ મિક્સ કરવું હોય તો તમે લસણ પણ લઈ શકો છો.
ખાસ કરીને ચોમાસામાં લીલી તાજી મકાઈ ખૂબ જ સરસ મળતી હોય છે અને હવે આ મકાઈ તો લગભગ બારે માસ મળતી હોય છે. તમે સાદો હાંડવો બનાવો એની બદલે આ રીતે તમે એમાં થોડી મકાઈ મિક્સ કરી દેશો તો એનાથી મકાઈના લીધે હાંડવો એકદમ સોફ્ટ બને છે અને આપણે મકાઈ જે અધકચરી વાટીને નાખીએ એનાથી એનો ક્રંચ પણ ખૂબ જ સરસ આવે છે. અહીંયા આપણો હાંડવો એકદમ ફૂલે એટલા માટે એમાં 1 ચમચી જેટલો આપણે ઈનો નાખી દઈશું અને એને એક્ટિવેટ કરવા માટે ફક્ત 1 ચમચી જેટલું પાણી નાખી દઈશું. ઈનો મિક્સ કર્યા પછી ખીરાને આ રીતે આપણે એક જ ડાયરેક્શનમાં સતત એકાદ મિનિટ માટે ફેંટી લેવાનું છે. આમ કરવાથી જો ખીરું એકદમ ફ્લફી થઈ ગયું છે અને પછી તમે હાંડવો બનાવશો તો હાંડવો ખૂબ જ સરસ ફૂલશે અને એકદમ પોચો પણ બનશે. અહીં મેં એક નોનસ્ટિક કઢાઈ લીધી છે. આ હાંડવો તમે લોખંડની કઢાઈમાં પણ બનાવી શકો છો. તો અહીં મેં 1 ચમચી જેટલું તેલ લીધું છે અને એને હું આ રીતે ફેલાવી લઉં છું, નીચે ચોંટે નહીં એટલા માટે. તો તેલ ગરમ થઈને વઘાર તૈયાર થાય ત્યાં સુધીમાં હું ગેસની ફ્લેમને અહીં હાઈ રાખું છું ને પછી એકદમ લો કરી દઈશ. તેલ બરોબર ગરમ થઈ ગયું છે તો હવે થોડીક રાઈ અને 1 ચમચી જેટલા તલ નાખીને બંનેને આપણે સરસ રીતે ફૂટવા દઈશું. સાથે હું અહીં થોડા મરી અને 2થી 3 લવિંગ મિક્સ કરી દઉં છું, એનાથી ખૂબ જ સરસ સુગંધ આવશે. થોડો મીઠો લીમડો એડ કરી દઉં છું. હવે આમાં ખીરું પાથરતી વખતે ગેસને મેં એકદમ લો કરી દીધું છે. તો આ રીતે 2 ચમચા જેટલું ખીરું પાથરીને નીચે પહેલાં આપણે એક પાતળું લેયર આ રીતે બનાવી લેવાનું છે. હવે અહીં આની વચ્ચે આપણે ચીઝનું ફિલિંગ કરવાનું છે. તો અહીં ચીઝના મેં આ રીતે નાના નાના ક્યુબ બનાવી લીધા છે. તો અહીં તમે ચીઝ પાથરો ત્યારે ખાસ એક વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે આ ચીઝ છે એ ડાયરેક્ટ કઢાઈના સંપર્કમાં ના આવવું જોઈએ. અહીં કઢાઈ એકદમ ગરમ ગરમ હશે એટલે ચીઝ અંદર ચોંટી જશે અને બળી જશે, તો એનાથી હાંડવો પણ બગડશે અને હાંડવો પણ સ્ટીક થઈ જશે. તો આ રીતે ચીઝ પાથરી લીધા પછી હવે ખીરાના એક પાતળા લેયરથી આપણે તેને કવર કરી લઈશું. હીટના કારણે ચીઝ છે એકદમ મેલ્ટ થઈ જશે, એટલે હાંડવો જ્યારે આપણે ઉલટાવીએ ત્યારે કઢાઈમાં પણ એ સ્ટીક ના થવી જોઈએ, એટલે આ રીતે એને કવર કરી લેવાનું છે. હવે આને ઢાંકીને આપણે એકદમ લો ફ્લેમ પર નીચેની બાજુથી થોડો લાલ અને ક્રિસ્પી ના થાય ત્યાં સુધી ચડવા દઈશું. તો અહીં મેં એકદમ લો ફ્લેમ પર 4થી 5 મિનિટ માટે જ ચડવા દીધું છે ને હવે આપણે તેને ફ્લિપ કરી દઈએ. તેલના કારણે જ આ હાંડવાનું પડ એકદમ ક્રિસ્પી બને છે. ફરી એકવાર હું 1 ચમચી જેટલું તેલ એપ્લાય કરી દઉં છું, એટલે નીચેથી પણ એકદમ લાલ સરસ શેકાઈ જશે. અહીં ગેસની ફ્લેમને આપણે એકદમ લો જ રાખવાની છે. ફરી એકવાર ઢાંકીને 5એક મિનિટ માટે થવા દઈશું.
તો આ એક હાંડવો થતાં લગભગ 10એક મિનિટ જેટલો સમય લાગે છે. પેરેલલ તમે 2થી 3 કઢાઈ મૂકીને એક સાથે 2થી 3 હાંડવા પણ તૈયાર કરી શકો છો. તો અહીં આપણો હાંડવો બંને બાજુથી સરસ શેકાઈ ગયો છે, એકદમ ક્રિસ્પી અને લાલ થઈ ગયો છે. હવે આપણે પીઝાની જેમ જ આની પર પણ છેલ્લે ચીઝ ગ્રેટ કરી દઈશું. હવે અહીં આની પર જો તમારે પહેલાં પીઝા સોસ લગાવવો હોય તો એ પણ લગાવી શકો છો ને પછી એની પર તમારે ચીઝ પાથરી દેવાનું. હાંડવાની અંદર આપણે ઓલરેડી બહુ જ બધા મસાલા મિક્સ કર્યા છે, એટલે હું અહીં પીઝા સોસનો ઉપયોગ નથી કરી રહી. એના વગર પણ હાંડવો એકદમ ટેસ્ટી લાગશે. તો અહીંયા હાંડવાને આજે આપણે થોડો પીઝા જેવો ટચ આપી રહ્યા છે, એટલે છેલ્લે આની પર હું થોડો ઓરિગેનો અને ચીલી ફ્લેક્સ એ બંને સ્પ્રિંકલ કરી દઉં છું. એનાથી એનો ટેસ્ટ એકદમ પીઝા જેવો જ લાગશે. હવે અહીં આપણું ચીઝ મેલ્ટ થાય એટલા માટે ફક્ત 2થી 3 મિનિટ માટે આને આપણે ઢાંકી દઈશું. તો 3-1 મિનિટ પછી હવે આપણો Cheese Corn Handvo સર્વિંગ માટે તૈયાર છે. એને આપણે પ્લેટમાં કાઢી લઈએ. તો જુઓ, દેખાવમાં જેટલો સરસ લાગી રહ્યો છે ને એટલો જ એ ટેસ્ટમાં ખૂબ જ સરસ બન્યો છે. હવે એને આપણે કટ કરી લઈએ. તમારા ઘરમાં જો નાના બાળકો હોય ને એમને પીઝા ખૂબ જ ભાવતા હોય તો એકવાર આ હાંડવો બનાવીને તમે જરૂરથી ટ્રાય કરજો. હાંડવાનું બેઝ એકદમ સોફ્ટ અને મસાલેદાર હોય છે અને ચીઝ અને કોર્નના કોમ્બિનેશનથી ખૂબ જ ટેસ્ટી બને છે. જરૂરથી આ રેસીપી એકવાર ટ્રાય કરજો અને તમારા એક્સપિરિયન્સ કેવા રહ્યા તે નીચે પહેલાં કમેન્ટ સેક્શનમાં મારી સાથે ચોક્કસ શેર કરજો. તો બીજી એક નવી રેસીપી સાથે આપણે ફરી ચોક્કસ મળીશું. Thank you.